આ પ્રકારની ક્લિનિકલ ટ્રાયલ ચાલે અને બે હજાર સત્તરમાં કેન્દ્રની નેશનલ કમિટી ફોર સેલ થેરાપી એન્ડ રિસર્ચ આ હોસ્પિટલને એવું કહે કે તમે આ થેરાપી વગર મંજૂરીએ કરો છો વગર મંજૂરીએ આ પ્રકારની

કે જેમનું કિડની ટ્રાન્સપ્લાન્ટ ફેલ થઈ ગયું અને 110 જેટલા પેશન્ટો એવા હતા કે જેમને એવા કોમ્પ્લિકેશન ઊભા થયા જેથી કરીને કિડની ટ્રાન્સપ્લાન્ટ ન કરી શકે આ આખો આખો ડેટા એ કેટના રિપોર્ટમાં આવેલો ડેટા છે અને આ પ્રકારની ગંભીર ઘટના 99 થી 2017 સુધી બની

બાવન પેશન્ટ ઉપર કરી દીધા જીવ ગુમાવ્યા તે દિશામાં એનો મતલબ એ થાય છે કે આ મંજૂરી વગરના જે પણ થયા છે નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે મને એવું લાગે છે કે આ બેદરકારી છે ગુજરાત રાજ્યનું આરોગ્ય વિભાગ કરવામાં આવેલા ક્લિનિકલ સ્ટેમ સેલ થેરાપીના નામે સાતસો એકતાલીસ લોકોએ જીવ ગુમાવ્યા છે તે હકીકત આ રિપોર્ટમાં બહાર આવે છે અને સરકારના કેન્દ્ર સરકારના નોટાના director eno aadesh kare